નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati અને હું છું લુબના. રાજ્યના હવામાનને લઈને અંબાલાલની મોટી આગાહી. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાતાવરણ પલટાશે. કચ્છ, બનાસકાંઠામાં પણ હવામાન પલટાશે. આ સિઝનનો સ્ટ્રોંગ પશ્ચિમી વિક્ષેપ છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાની શક્યતાઓ છે, તો ગુજરાતમાં ચોવીસ અને પચીસ તારીખે અસર થઈ શકે છે. રાજસ્થાનના ભાગો, ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા થવાની પણ શક્યતાઓ છે. તો એમજીઓ અને લા લીનોની અસર સમુદ્રમાં પેરામીટરોની સક્રિયતા જોવા મળશે.
હમણાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યો છે આ સિઝનનો, એટલે તેની અસર લગભગ બાવીસ તારીખથી પશ્ચિમ ભારત પશ્ચિમ ભારત તરફ થવાની શક્યતા રહેતા ધીરે ધીરે તેની અસર ગુજરાતના ભાગોમાં ચોવીસ પચીસ જાન્યુઆરી સુધીમાં આવવાની શક્યતા રહેશે, જેના લીધે એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ ભાગોમાં બનતા અરબ સાગરનો ભેજ પણ તે અરબ સાગરનો ભેજ મર્જ મર્જ થશે પશ્ચિમ વિક્ષોભમાં. બંગાળ ઉપસાગરનો પણ કંઈક ભેજ આવવાની શક્યતા રહેશે. એટલે આ અરબ સાગરના ભેજના લીધે દેશ ગુજરાતનું હવામાન પણ પલટો આવશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો છેક દિલ્હી સુધી અને રાજસ્થાન સુધીમાં ક્યારેક ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં પચાસ મિલીમીટર અને ઉત્તરના ભાગોમાં તો સો મિલીમીટર જેવો વરસાદ થઈ શકવાની શક્યતા ચાલુ રહેશે. અને ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ હવામાન પલટાશે અને પશ્ચિમ વિક્ષોભ અસર થતાં હાડ કંપાવતી બર્ફીલી ઠંડી આવવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરી માસમાં લગભગ શરૂઆતનો શરૂઆતનો ફેબ્રુઆરી માસ આઠ તારીખની આસપાસ વાદળવાયું જણાશે. બારમી ફેબ્રુઆરીથી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. ત્રેવીસમી ફેબ્રુઆરીથી પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા.
તો ઠંડી અંગે હવામાન વિભાગની આગાહી. ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાયા. આગામી સાત દિવસ વાતાવરણ યથાવત રહેશે. ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાતા તાપમાન વધશે. રાજ્યના કેટલાક અમુક વિસ્તારમાં તાપમાન ઘટશે. તો નલિયામાં લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ આઠ ડિગ્રી, અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહેવાનું અનુમાન છે.
आने वाले सात दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें ड्राई वेदर प्रिवेल करेगा। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले सात दिनों के लिए minimum temperature no large change में रहेगा। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर में जो मिनिमम टेम्परेचर पिछले चौबीस घंटा में रिकॉर्ड हुआ है वो अहमदाबाद में चौदह पॉइंट पाँच डिग्री सेल्सियस और गांधीनगर में बारह पॉइंट छह degree Celsius minimum temperature record हुआ है। और हम मिनिमम टेम्परेचर की बात करेंगे जहां पर पूरे गुजरात रीजन पे जहां पे सबसे कम मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो है नलिया दस पॉइंट आठ डिग्री सेल्सियस।
તો સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગાઢ ધુમ્મસ, ધુમ્મસભર્યા વાતાવરણથી ઊભા પાક પર ખતરો છે. તો કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે. ઘઉં અને ચીકુના પાકને પણ નુકસાનની શક્યતા છે. કેરીના પાકના મોરવાને વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે, સાથે ઘઉં પકવતા ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે ધુમ્મસ થઈ રહ્યું છે એને કારણે કેરી પકવતા ખેડૂતો અને ખાસ કરીને ઘઉં અને ચીકુના જે બાગાયતી પાકો છે એમાં નુકસાન થવાની ભીતિ છે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા આજે પસરી છે.
રાજકોટના સાંસદ અને પાટીદાર અગ્રણી પરસોત્તમ રૂપાલાના નિવેદનને ખોડલધામનું સમર્થન. ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ કહ્યું કે સમાજના અમુક લોકો બિનજરૂરી ખર્ચા કરે છે, તેના માટે ટકોર કરી છે. આ ટકોરને યુવાનો અને સમાજે ખૂબ ગંભીરતાથી લેવા જેવી છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે દેખાદેખીના કારણે આર્થિક વ્યય થઈ રહ્યો છે. પહેલાના લગ્નનો ખર્ચ અત્યારના વિડીયોગ્રાફી કરતા ઓછો હતો.
ખૂબ મોટી ટકોર કરી છે કે આજના યુવાનો અને સમાજના અમુક લોકો કે જે બિનજરૂરી ખર્ચાઓ કરે છે, બિનજરૂરી રીતે પોતાના વિકાસને આગળ વધારી રહ્યા છે, એના માટે ટકોર કરી છે. આ ટકોર સમાજના આગેવાનોએ અને યુવાનોએ ખૂબ ગંભીરતાથી લેવા જેવી ટકોર છે.
તો અમરેલીના ખાંભા પંથકમાં સિંહોનો આતંક સામે આવ્યો છે. રાત્રિ દરમિયાન સિંહ રબારિકા ગામમાં ઘૂસ્યા. શિકારની શોધમાં આવી ચડ્યા સિંહ. જીઆરડી જવાનોએ ગાયોનું રક્ષણ કર્યું. તો જીઆરડી જવાનોએ ચાર સિંહને દૂર ખસેડ્યા. ગામમાં રેતીના ઢગલા પર સિંહોએ આરામ ફરમાવ્યો. તો રબારિકા ગામના મુખ્ય ચોકમાં ચાર સિંહો ગાયોના શિકાર માટે આવી ચડ્યા હતા, પરંતુ જીઆરડી જવાનોએ ગૌમાતાનું રક્ષણ કરતા સિંહોને દૂર ખસેડ્યા હતા. ગત રાત્રિને ગામના ચોકમાં રેતીના ઢગલા પર બેસેલા સિંહ અને જીઆરડી જવાનોનો વિડીયો વાયરલ થયો હતો. તો રાત્રિ દરમિયાન સિંહ રબારિકા ગામમાં ઘૂસ્યા હતા. ઉલ્લેખનીય છે કે સિંહના આટાફેરાથી લોકોમાં ડર છે. ખાંભા પંથકમાં સિંહોનો આતંક, ચાર સિંહના ગામમાં ધામા. તો શિકારની શોધમાં સિંહ આવી ચડ્યા હતા. રેતીના ઢગલા પર જંગલના રાજાને જોતા લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો છે. બીજી તરફ ઉત્તર પ્રદેશના કાંધલા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. રખડતા ઢોરે અચાનક માનસિક રીતે વિકલાંગ કિશોરી પર હુમલો કર્યો. જોરદાર ટક્કરથી કિશોરી રસ્તા પર પડી ગઈ હતી. રખડતા ઢોરના હુમલાથી શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. કિશોરીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. તો પ્રાથમિક સારવાર બાદ હાલતમાં સુધારો થતા રજા આપવામાં આવી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
રખડતા ઢોરના ત્રાસથી લોકોમાં ભય ફેલાયો છે. રખડતા ઢોરને પકડવા લોકોની વહીવટી તંત્ર પાસે માંગ. ઉત્તર પ્રદેશના બહરાઇચમાં આતંક મચાવનાર વાઘ પાંજરે પુરાયો છે. છેલ્લા ચાર દિવસથી આતંક મચાવનાર વાઘને વન વિભાગે ટ્રેન્ક્યુલાઇઝ કરીને પાંજરે પૂર્યો છે. રેહુઆ મંસૂર વિસ્તારમાં વાઘ દેખાતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. વન વિભાગની ટીમે દસ કિલોમીટરના વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરી અંતે ખેતરમાંથી તેને સુરક્ષિત રીતે ઝડપી લીધો હતો. દ્વારકાના દરિયામાં જોવા મળી ડોલ્ફિન. બેટ દ્વારકાના દરિયામાં જોવા મળ્યો અદ્ભુત નજારો. બેટ દ્વારકાના દરિયામાં અવારનવાર જોવા મળે છે ડોલ્ફિન. બેટ દ્વારકા આવતા પ્રવાસીઓએ ડોલ્ફિનના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. તો બેટ દ્વારકામાં ડોલ્ફિન જોવા મળતા પ્રવાસીઓ ખુશખુશાલ જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે અવારનવાર દ્વારકાના દરિયામાં ડોલ્ફિન જોવા મળતી હોય છે, ત્યારે એકવાર ફરી આ અદ્ભુત નજારો જોઈને લોકો પણ ખુશ થયા. તમે લીધેલી દવાઓ અસલી છે કે નકલી એ જાણવા માટે હવે બારકોડ સિસ્ટમ અસ્તિત્વમાં આવી છે. ભારતના ડ્રગ્સ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયાએ ફાર્મા કંપનીઓ માટે દવાઓ પર ક્યુઆર કોડ લગાવવું ફરજિયાત કરી દીધું છે. હાલ વિદેશમાં જતી બધી દવા પર બારકોડ ફરજિયાત છે, જ્યારે ડોમેસ્ટિકમાં બધી દવા પર બારકોડ ન હોવાથી સવાલ ઉઠે છે. આ મામલે ગુજરાત કેમિસ્ટ્રી એન્ડ ડ્રગ્સ એસોસિએશનના પ્રમુખ જશુભાઈ પટેલે જણાવ્યું કે હવે અમુક કંપનીઓએ બારકોડ શરૂ કર્યા છે. આ બારકોડ સ્કેન કર્યા બાદ જે માહિતી આવશે તેમાં કોઈ શંકા હોય તો ફરિયાદ પણ કરી શકો છો. ધીરે ધીરે ઘણી કંપનીઓ આ સુવિધા આપી રહી છે. તેમણે તો તમામ દવા પર બારકોડ ફરજિયાત કરવાનું પણ સૂચન આપ્યું.
કેન્દ્ર સરકારે બે અઢી વર્ષ પહેલાં જ્યારે બસો ને બાસઠથી વધુ દવાઓમાં બારકોડ ફરજિયાત કર્યો. આમ જોવા જાઓ તો એક્સપોર્ટ જે બી દેશની બહાર જાય, જે દવાઓ જાય છે એની ઉપર ફરજિયાત હંડ્રેડ પર્સન્ટ પ્રોડક્ટ ઉપર બારકોડ છે. અહીંયા ડોમેસ્ટિકની અંદર આ નહોતું. કેન્દ્ર સરકારે આ નિયમ લાગુ કર્યો. એમાં મોટાભાગની એન્ટીબાયોટિકથી માંડી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આ બધી દવાઓ ઉપર બારકોડ ફરજિયાત કરેલો હતો અને એમાં ક્યાંય બી ડાઉટ લાગે તો એ ફૂડ એન્ડ ડ્રગ ઓથોરિટી જે ઓફિસ છે, દરેક જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ ઓફિસો છે, ત્યાં આગળ એ ફરિયાદ કરી શકે કે સાહેબ, આ દવામાં મને ડાઉટ લાગે છે. આ વસ્તુ જે અત્યારે બસો ને બાસઠથી વધુ પ્રોડક્ટોમાં છે એ ખરેખર હંડ્રેડ પર્સન્ટ પ્રોડક્ટોમાં બારકોડ સિસ્ટમ લાવી દેવી જોઈએ.
તો ભરૂચના કંથારિયા ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો છે. ચાર વાહનો વચ્ચે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે છ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ અકસ્માતમાં વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. સ્થાનિકોને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્તોને બહાર કાઢી પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવ્યો. સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે કંથારિયા ગામ નજીક અકસ્માતની આ ઘટના, ચાર વાહનો વચ્ચે અકસ્માતમાં એકનું મોત, જ્યારે છ લોકો ઘાયલ. બનાસકાંઠામાં રાજપૂત જાગીરદાર સમાજનું મહાસંમેલન. ઓગડના વડા ગામે યોજાયું મહાસંમેલન. અલગ અલગ સાત વિભાગ માટે ઘડાયું નવું બંધારણ. અલગ અલગ પંદર મુદ્દાઓ સાથે બન્યું છે નવું બંધારણ. તો સમાજમાં લગ્ન મરણ પ્રસંગે થતા ખોટા ખર્ચ અટકાવવા પર મુકાયો છે ભાર. સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા સમાજ થશે એક તાંતણે. આ બંધારણનો અમલ ન કરનારને ત્યાં કોઈએ જવું નહીં, તેમજ કુટુંબ તથા ગ્રામ લોકોએ સામૂહિક બહિષ્કાર કરવો એવો નિર્ણય લેવાયો છે. તો કુરિવાજો બંધ કરવા સમાજ એક તાંતણે બંધાશે. સાથે જ કેટલાક નિયમો છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. રાજપૂત જાગીરદાર સમાજનું આ મહાસંમેલન છે. અલગ અલગ સાત વિભાગ માટે ઘડાયું છે નવું બંધારણ. અલગ અલગ પંદર મુદ્દાઓ સાથે બન્યું છે આ નવું બંધારણ. કિશોર જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કિશોર, શું વધુ માહિતી સમગ્ર મામલે?
ચોક્કસથી આજે રાજપૂત સમાજના બંધારણ માટે જે મહાસભા અત્યારે ચાલી રહી છે અને મહાસભાની અંદર મોટી સંખ્યાની અંદર રાજપૂત સમાજના લોકો ઉમટી પડ્યા છે અને રાજપૂત સમાજનું જે બંધારણ છે તે બંધારણ આજે નક્કી કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો ઉમટ્યા છે. તેમાં સાત રાજપૂત સમાજના અલગ અલગ સાત વિભાગ માટે આ બંધારણ ઘડાયું છે. પંદર જેટલા મુદ્દાઓ સાથે આ બંધારણ બનાવવામાં આવ્યું છે. બંધારણના મુખ્ય મુદ્દાઓની જો વાત કરીએ તો લગ્ન મરણ પ્રસંગે જે ખોટા ખર્ચાઓ થાય છે તેને અટકાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. તે ઉપરાંત સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા પણ રાજપૂત સમાજ જે છે તે એક તાંતણે અત્યારે બંધાયો છે. જી.
બિલકુલ કિશોર, આભાર સમગ્ર માહિતી બદલ. તો ઓગડના વડા ગામે મહાસંમેલન યોજાયું છે, કુરિવાજો બંધ કરવા માટે હાકલ. કિશોર, જે પ્રકારથી કેટલાક કુરિવાજો છે તેને લઈને જ્યારે હવે આ બંધારણ છે તે ઘડવામાં આવશે, સમાજના લોકો શું કહી રહ્યા છે?
તો અલગ અલગ પંદર મુદ્દાઓ સાથે નવું બંધારણ છે તે બન્યું છે. ઉલ્લેખનીય છે કે ઓગડના વડા ગામે મહાસંમેલન યોજાયું હતું, જેમાં કુરિવાજો બંધ કરવા સમાજ છે તે એકજૂટ થશે અને આ નવા નિયમોને આવકારશે. મરણ પ્રસંગે જે પ્રકારથી કેટલાક નિયમો હોય છે, લગ્ન પ્રસંગે કેટલાક નિયમો હોય છે, દીકરીની જાનમાં પણ મર્યાદિત સંખ્યામાં જવું, ખોટો ખર્ચ ન થાય તે તમામ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવી છે અને આ જે નવી વાતો છે તેને લઈને આ બંધારણમાં તેનો સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને નાહક કોઈને વધુ પડતો ખર્ચ ઉઠાવવો ન પડે, સાથે કુરિવાજો છે તે પણ બંધ થાય. તો રાજપૂત જાગીરદાર સમાજનું મહાસંમેલન, અલગ અલગ સાત વિભાગ માટે ઘડાયું નવું બંધારણ. કિશોર, જે પ્રકારથી અલગ અલગ પંદર મુદ્દાઓ સાથે આ નવું બંધારણ બન્યું છે, જેમાં ખાસ કરીને કુરિવાજોનો મુદ્દો છે તે વધુ કહેવાય કે સમાવેશ તેનો કરવામાં આવ્યો છે. કયા કયા બંધારણમાં જે બાબતો છે કે જેનો સમાવેશ કરવામાં આવ્યો છે?
મહત્વની બાબત તો એ છે બંધારણમાં કે જે દીકરા દીકરી બાના લગ્ન પ્રસંગે જે જુગાર રમવાનો જે નિયમ હતો તે જુગાર રમવો નહીં અને રમવા દેવો નહીં તેવો એક નિયમ બનાવવામાં આવ્યો છે. તે ઉપરાંત બીજા નિયમની વાત કરીએ તો દીકરા અને દીકરી બાની સગાઈમાં એક દાગીનો, સગાઈની સાડી, શ્રીફળ અને પરણાણી માટે માત્ર એકવીસો રૂપિયા લેવા અને આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. તે ઉપરાંત સગાઈમાં પણ મર્યાદિત લોકોને જવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે ઉપરાંત દીકરી અને દીકરાબાના લગ્નમાં વરરાજાને એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું અને એક જોડી કપડાં તથા રોકડ ચાંદલામાં અગિયારસો લેવા અને આપવાનું નક્કી કરાયું છે. તે ઉપરાંત દીકરા અને દીકરીના લગ્ન પ્રસંગે મોરબીને એક જોડી કપડાં અથવા રોકડ રકમ આપવાનું નક્કી કરાયું છે. તે ઉપરાંત દીકરા અને દીકરીના લગ્ન પ્રસંગમાં ચોરીમાં માત્ર બે જ વ્યક્તિઓ હાજર રહેવું, અન્ય કોઈ વ્યક્તિઓ હાજર રહેવું નહીં તેવો પણ નિયમ બનાવવામાં આવ્યો છે. તે ઉપરાંત લગ્ન પ્રસંગે કલાકારો, ડીજે અને બેન્ડ લાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તે ઉપરાંત જે હલ્દી પ્રથા નો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે તે હલ્દી પ્રથા પર પણ બેન્ડ મૂકવામાં આવ્યો છે. તે ઉપરાંત વરઘોડા સમયે જે પૈસા ઉડાડવા અને ગોળ પ્રથા જે હતી તે પણ સદંતર બંધ કરવામાં આવી છે. તે ઉપરાંત દીકરાની જાનમાં મર્યાદિત સંખ્યામાં જ લઈ જવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે ઉપરાંત જ્યારે દીકરા અથવા દીકરીના લગ્ન પ્રસંગે જે બારણું રોકવાનો જે નિયમ હતો તેમાં દાગીના લેવા નહીં અને માત્ર રોકડ રકમ જ નક્કી કરવામાં આવી છે. તે ઉપરાંત મરણ પ્રસંગ માટે પણ અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા છે.
જી
મરણ પ્રસંગે જે ભાતી માટે પૈસા લેવામાં આવતા હતા તે પણ અત્યારે જે છે તે મરણ પ્રસંગે કોઈ પણ પૈસા લેવા નહીં તેવું નક્કી કરવામાં આવ્યું છે. અને અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના સભ્યોએ જ જવું તેવું પણ નક્કી કરવામાં આવ્યું છે. આમ જે કુરિવાજો હતા તે કુરિવાજોને દૂર કરવામાં આવ્યો છે અને એક પંદર મુદ્દાનું આ નવું બંધારણ ઘડવામાં આવ્યું છે. જી.
બિલકુલ કિશોર, આભાર સમગ્ર માહિતી બદલ.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો માં નર્મદાની પંચકોશી પરિક્રમાનો પ્રારંભ થશે. આ વર્ષે પણ કીડી મંકોડી ઘાટથી ચૌદ કિલોમીટરના જૂના રૂટ પર જ પરિક્રમા કરવામાં આવશે. ગત વર્ષે ચૌદ કિલોમીટરના જૂના રૂટ પર પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયા બાદ ચાલુ વર્ષે પણ જૂના જ રૂટ પર નર્મદાની પંચકોશી પરિક્રમા કરવામાં આવશે. ઓગણીસમી માર્ચથી શરૂ થનારી પંચકોશી પરિક્રમાનું સત્તરમી એપ્રિલના રોજ સમાપન થશે. ગત વર્ષે પંદર લાખ કરતા વધારે શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવ્યા હોવાથી ચાલુ વર્ષે બે મહિના પહેલાથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. નર્મદાની પંચકોશી પરિક્રમા દરમિયાન પૂરતી વ્યવસ્થા કરવામાં આવશે.
ખાસ તો યાત્રાધામ બોર્ડ અને વહીવટીતંત્ર દ્વારા યાત્રાળુઓને વધુમાં વધુ સુવિધા કઈ રીતે મળી શકે એ માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ. ખાસ કરીને યાત્રાળુઓ માટે રહેવા માટે ડોમની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા, મેડિકલ સુવિધાઓ, લાઇટિંગની સુવિધા, કારણ કે યાત્રા છે મોટાભાગે એ રાતના સમયમાં ચાલતી હોય છે અને એમના સમિયાણાઓ વગેરે તમામ બાબતો અને વચ્ચે આવતા ગામો અને તેની ચોખ્ખાઈ, એની સ્વચ્છતા, આ બધી જ બાબતો માટે યાત્રાધામ બોર્ડ અને વહીવટીતંત્ર સતત પ્રયત્ન કરી રહ્યું છે.
પંજાબના ભટિંડાના ગુડકરી નેશનલ હાઈવે પર શનિવારે વહેલી સવારે ગાઢ ધુમ્મસના કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં વાવથરાદ જિલ્લાના એક જ સમાજના પાંચ વ્યક્તિના મોત નીપજ્યા હતા. જેમાં દિયોદર તાલુકાના રાટીલા ગામની મહિલા પોલીસ કોન્સ્ટેબલ અમિતાબેન રાજપૂતનું મોત નીપજ્યું. અકસ્માતમાં થયેલ પાંચ લોકોના મૃતદેહ વતન લવાયા. ગામમાં મૃતદેહ આવતા ગામ અને સમાજ હિપકે ચડ્યું. અઠવાડિયામાં બે જેતડા ગામમાં મૃતદેહ પહોંચતા અરેરાટી વ્યાપી છે. અકસ્માત અંગે પંજાબ ભટિંડા જિલ્લા એસપી નરેન્દ્રસિંહે જણાવ્યું હતું કે તમામ મૃતકો ફોર્ચ્યુનર કારમાં શિમલા ગયા હતા. પરત ફરતી વખતે પંજાબમાં ગાઢ ધુમ્મસના કારણે ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. તો મૃતદેહો વતન લવાતા ગામ હિપકે ચડ્યું હતું. ઉલ્લેખનીય છે કે પરિવારમાં શોકનો માહોલ. પંજાબમાં ગુજરાતના પાંચ પ્રવાસીઓને અકસ્માત નડ્યો. અકસ્માતમાં મૃત્યુ પામેલા પાંચના મૃતદેહ વતન લવાયા. તો સાબરકાંઠાના હિંમતનગરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવ્યું હતું, જેનો અગિયાર ગામના મિલકત ધારકો દ્વારા વિરોધ કરાતા તેને સ્થગિત કરવામાં આવ્યું હતું, જેને લઈને અગિયાર ગામના મિલકત ધારકોએ વિજયોત્સવ મનાવ્યો અને આગામી દિવસોમાં પણ આ જ પ્રકારે એકતા જળવાઈ રહે તેમજ હિંમતનગરની અસ્મિતા માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે લડત આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે.
ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકોએ અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવાનું શરૂ કર્યું હતું. એકસો આઠ દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવ્યો હતો અને અંતે સરકારે તેને સ્થગિત કરવાનો નિર્ણય કર્યો હતો.
એકસો આઠ દિવસના બહુ લાંબો ટાઈમથી આંદોલન ચાલ્યું, જેથી એકબીજાના જીવમાં જીવ મળી ગયા હતા. આગળ વાત કરું તો આંદોલન સફળ થયું છે. બે હજાર સત્યાવીસમાં સરકાર ફરીથી કોઈ બહારના વ્યક્તિને અહીંયા થોપી બેસાડશે તો અમે ક્યારેય સ્વીકારશું નહીં.
આ અગાઉ પણ કેટલાક પરિબળો હુડા લાવવા માટે જે મથતા હતા એમને પણ અમે પાઠ ભણાવી દીધું છે. હવે ફરીથી હુડા ના આવે એ માટે અમે આજે હરિઓલ મુકામે અમારા અગિયાર ગામનો વિજય ઉત્સવ ઉજવવાનો નક્કી કરી અને આજે ઉજવાય છે.
જે પણ મિત્રોએ અમને આમાં મદદરૂપ થયા હતા, રાજ્ય સરકાર હોય કે અમારી સ્થાનિક નેતાગીરીમાં જે પણ નેતાઓએ મદદ કરી હતી, એ તમામને બોલાવીને એ સૌનો જાહેરમાં અમે જાહેર મંચથી એમનો આભાર પણ માન્યો અને અમે આજે વિજયોત્સવ મનાવી રહ્યા છીએ. અગિયાર ગામ સાથે મળીને આજે જમણવાર જમી પણ રહ્યા છીએ, લાપસીના એધાણ પણ મુકાયા છે અને લાપસી પણ ખાઈ રહ્યા છીએ. અને આગામી દિવસોમાં હિંમતનગરની અસ્મિતા માટેની લડાઈ આ હુડાના અગિયાર ગામ અને આખો તાલુકો સાથે મળીને અમે લડવાના છીએ.
છોટાઉદેપુરના ભરાજ નદી પર કરોડોના ખર્ચે બની રહેલા ડાયવર્ઝનમાં ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો ઉઠી છે. ડાયવર્ઝનમાં સેફ્ટી પેરાફીટના નામે માત્ર વાંસના લાકડા બાંધી રાહદારીઓના જીવ જોખમમાં મુકાયા છે. બે વર્ષમાં બે વાર ડાયવર્ઝન ધોવાયો છતાં આ વર્ષે માત્ર છ પાઇપ નાખીને તકલાદી માર્ગ ખુલ્લો મૂકી દેવાતા તંત્રની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠ્યા છે. નેશનલ હાઈવે છપ્પન પરના બ્રિજનું કામ અત્યંત મંથર ગતિએ ચાલતું હોવાથી હજારો વાહન ચાલકો ધૂળ અને જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા છે.
આ ડાયવર્ઝન અને પુલનું જોડે કામ અમે રેલવેનું, આ રેલવે આગળ જ ખોદ ખોદ કરે. આ રેલવે ખોદાઈ જશે એટલે અમારે ઘડીએ ઘડીએ જમીન આલવાની આદિવાસી ટ્રાઇબલને ઠગી ઠગી જનતાને દુઃખ પડે એ કોઈને પડી નહીં, ધારાસભ્યને નહીં પડી. આજે તમને અમને બધા કહેવાની ફરજ કેમ નહીં કરે? આવો આ પથરા નાખેલો, આ કેવો આ વોશની રેલિંગ બનાવી, એ એક જ ઓટો મેં આ પોણી આવતા તૂટી જશે. અને ભૂંગરા એખોન ચાલી નાખેલા પહેલાના ચાલે કે બેતાલીસ તે રહ્યું નહીં જેનો દેવાય. આ સો અમે રહેશે.
નું જે ડાયવર્ઝન હમણાં સરકારી તંત્ર બનાવ્યું છે એ બિલકુલ હલકી કક્ષાનું બનાવેલું છે. છ છ કરોડ ફાળવા છતાં પણ અહીં તો દૂરની ડામરી ઉડે છે. તો ખરેખર અહીંયા ડામર પાથરવો જોઈએ અને અહીંયા બાજુમાં બંબુ બાંધ્યા છે તો બંબુ થોડી બંધાય. અહીં તો વાહનો કેટલા ભારે વાહનો બાઇકો લઈને નીકળે છે, તો અહીંયા બાજુ સાઈડમાં પડી જાય તો જવાબદારી કોની?
અમારા સિહોદમાં લોક ફાળાથી લોક જનતાનું ડ્રાઈવર બનાવેલું છે. અમારા ખર્ચે, અમારા પોતપોતાના જે યથાશક્તિ આપીને બનાવેલું છે. તો આ ડ્રાઈવર સરકારી તંત્રને એટલી ઊંઘ નહીં ઉઠતી કે સો ભૂંગળા નાખવાની પેલું એકસો ચાલીસ નાખેલું તે ટક્યું નહીં, હવે સો ખાલી સગડ સો નાખ્યા છે. તો આવું કેવી બે દરકારી તંત્રની આવી ડાયવર્ઝન બનાવવાનું એમ.
જૂનાગઢમાં પિસ્તાળીસ વર્ષના આધેડનું અપહરણ, અવાવરૂ જગ્યાએ લઈ જવાયો, નશાકારક પદાર્થ સુંઘાડીને બેભાન કર્યો. દુબડી પ્લોટ વિસ્તારની ઘટના. દોરડા વડે બાંધીને આડેધડ માર માર્યો, ગુપ્તાંગમાં ગરમ વસ્તુથી ડામ પણ આપ્યા. પરિવારજનોને નગ્ન હાલતમાં મળી આવ્યો. તો પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે ફરિયાદ. પોલીસે આરોપી સાગર ચૌહાણની અટકાયત કરી છે.
ને આ મારીને મને નાખી દીધો હતો. પછી મારા લોકોને ખબર પડી, એ લોકો આવ્યા ને પછી રિક્ષામાં નાખીને મને ઘરે હુવરાવ્યો. અમારા લોકો બધા માથે રોતા હતા. પછી એ ટાણે મને દાખલ ના કર્યો. બીજા દિવસે સંક્રાંતના દિવસે હું દાખલ થયો. આખો દિવસ આખી રાત થયો. બીજા દિવસે મને રજા મળી ગઈ. પછી મેં ફરિયાદ કરેલી છે.
સુરેન્દ્રનગરના થાનના તરણેતર ખાતે ઇનામી ડ્રોની લાલચ આપી આયોજકો દ્વારા કરેલી છેતરપિંડીનો મામલો. ડેપ્યુટી કલેક્ટરની રજૂઆત બાદ મોટી કાર્યવાહી. છ આયોજકો વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે વોરંટ ઇસ્યુ કર્યા. તો ચોટીલા ડેપ્યુટી કલેક્ટરને એજન્ટોએ કરી હતી રજૂઆત. સાત શખ્સો વિરુદ્ધ ત્રણ પોઈન્ટ નવ કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. આયોજકોએ શ્રીકૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમ અમરાપરના લાભાર્થે કર્યો હતો ડ્રો. પોલીસે પોતે ફરિયાદી બની મંદિરના મહંત તેમજ છ આયોજકો વિરુદ્ધ નોંધી છે ફરિયાદ. પોલીસે ડ્રો માટેની ટિકિટો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગૌશાળાના લાભાર્થે ડ્રો કર્યું ડ્રોનું આયોજન કર્યું હતું. ડ્રો કર્યા વિના આયોજકો ફરાર થયા હતા. તો ટિકિટ ખરીદનારા લોકોએ હોબાળો કર્યો હતો.
આ તમામે તમામ છ ઈસમોએ જે કૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમના આ લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે, જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવેલ છે.
દ્વારકાની ખંભાળિયા નગરપાલિકા ફરી એક વખત દેવાના ડુંગર નીચે દબાઈ છે. ખંભાળિયા નગરપાલિકાનો એક કરોડ બોતેર લાખ વીજ બિલ બાકી છે. વીજ બિલ બાકી હોવાથી પીજીવી સેલ દ્વારા ત્રણ વખત નોટિસ ફટકારવામાં આવી છે. વીજ બિલ નહીં ભરાય તો કોઈપણ સમયે શહેરમાં થઈ શકે છે અંધારપટ. સ્ટ્રીટ લાઇટ અને વોટરવર્ક શાખાના વીજ બિલ બાકી. સતત વિકાસની વાતો કરતી પાલિકા ફરી એક વખત દેવાના ડુંગર નીચે દબાઈ છે.
તો નગરપાલિકાનું એક કરોડ બોતેર લાખ વીજ બિલ બાકી છે. પીજીવીસીએલ દ્વારા ત્રણ વખત નોટિસ પણ ફટકારવામાં આવી છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.